Surat ના મોટા વરાછા વિસ્તારમાં સગા ભાઈએ પોતાની બહેનની સાથે છેતરપિંડી આચરી હોવાની ઘટના. બહેનને ફોસલાવી ભાઈએ પચાસ હજાર રોકડા તેમજ અઢાર તોલા સોનું પડાવ્યું, જે બાદ ભાઈ અને ભત્રીજો રફુચક્કર થઈ ગયા. જેથી બહેનને છેતરપિંડીની શંકા જતા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી ભાઈ રાજુ શેરિયા અને ભત્રીજા અક્ષય શેરિયાની મુંબઈથી ધરપકડ કરી છે. ઉત્તરાયણ પોલીસે આરોપીઓ પાસેથી પંદર લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો છે. મુદ્દામાલ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
અ, ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ રહે સુદામા ચોક, અ, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે અ, એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને અ, થોડું સોનું લઈ ગયેલા. પાછા બે દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવશે, એમ કરી અને પોતાની બેનને અ, ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ અઢારથી ઓગણીસ તોલા જેવું આશરે અ, સોનું એમની પાસેથી લઈ જાય છે અને પચાસ હજાર રૂપિયા રોકડા લઈ જાય છે અને ત્યારબાદ અ, તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે. અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા અ, વરા અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી અ, બે દિવસ રોકાણ કરીને અ, આરોપીને હોટ- એક હોટલમાંથી ઝડપી પાડેલા અને તેને પોસ્ટે લાવી અને અ, મોટાભાગનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.